લોખંડના સળિયા થકી બંધ ઘરના દરવાજાનો નકુચો તોડીને ઘરફોડ ચોરીના રીઢા ચોરને નવસારી એલસીબી પોલીસે મહારાષ્ટ્રના સોલાપુરથી ઝડપી પાડ્યો છે. ઘરફોડ ચોરી પકડાતા જ નવસારીમાં ગત મહિનામાં 2 દિવસમાં થયેલ ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. ત્યારે આરોપી અગાઉ મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં 38 ચોરીઓને અંજામ આપી ચૂક્યો છે. નવસારી જિલ્લાના નવસારી અને બિલીમોરા શહેરમાં ગત ફેબ્રુઆરી મહિનામાં 2 જ દિવસોમાં લાખોની ઘરફોડ ચોરી થઈ હતી. લાખોની ચોરીની ઘટના સામે આવતા જ નવસારી ટાઉન અને બિલીમોરા પોલીસ સાથે જિલ્લાની એલસીબી ટીમ પણ સતર્ક બની હતી. પોલીસે બંને જગ્યાના સીસીટીવી ફૂટેજ મેળવી ચોરી કરવાની એમઓ પર ધ્યાન આપતા એક જ રીતે ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે ત્રણેય ચોરીઓના પુરાવાઓ તપાસવા સાથે ચોરીની પેટર્ન ઉપર પણ ફોકસ કર્યો હતો. જેથી તેની સાથે જ ગુનેગારોનો તેમના ડેટાબેઝ પણ ચકાસ્યો હતો. પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી ચોરી કરનાર ચોરની ઓળખ કરી લીધી હતી. સાથે જ ચોરને પકડવા એક પીએસઆઈ સાથે ચાર પોલીસ કર્મીઓની ટીમ મહારાષ્ટ્રના સોલાપુર મોકલી હતી. સતત એક મહિનાની મહેનત બાદ પોલીસને સફળતા હાથ લાગી અને ઘરફોડ ચોરીનો રીઢો ચોર 30 વર્ષીય લખન અશોક કુલકર્ણીને દબોચી લીધો હતો. પોલીસે આરોપી નવસારી લાવી તેની કકડાઈથી પૂછપરછ કરતા તેણે નવસારી અને બિલીમોરા શહેરમાં કરેલ ચોરીની કબૂલાત કરતા તેની ધરપકડ કરી તપાસને વેગ આપ્યો છે. પોલીસે આરોપી લખન પાસેથી 7 તોલા સોના અને ચાંદીના દાગીના, મોબાઈલ ફોન તેમજ 1500 રૂપિયા રોકડા મળી કુલે 4.70 લાખનો મુદ્દામાલ કબજે કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે જ્યારે છેલ્લા 15 વર્ષોમાં કર્ણાટકમાં 24, મહારાષ્ટ્રમાં 12 અને આંધ્રપ્રદેશમાં 2 ચોરીને અંજામ આપી ત્રણેય રાજ્યોમાં પકડાઈને 5 વાર જેલની હવા ખાઈ ચૂક્યો છે.
આજથી અગાઉ એક મહિના પહેલાં નવસારી જિલ્લાની અંદર ત્રણ ઘરફોડ નવસારી ટાઉન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થઈ હતી. પોલીસ દ્વારા આ તમામ ઘરફોડોની તપાસ દરમિયાન એવી રીતે ઉજાગર થયું છે કે આ ત્રણે ત્રણ ઘરફોડ એક જ આરોપી દ્વારા કરવામાં આવી છે. આ ત્રણેય ગુનાઓના ક્લૂઝને ઓવરલેપ કરીને પોલીસ દ્વારા ઘરફોડિયાની પહેચાન કરવામાં આવી હતી. એનું નામ લખન અશોક કુલકર્ણી ઉર્ફે સચિન છે અને સચિનની ધરપકડ પોલીસ દ્વારા સોલાપુર જિલ્લા, મહારાષ્ટ્રથી કરવામાં આવી છે. આરોપીની પૂછપરછ દરમિયાન એ હકીકત ઉજાગર થઈ છે કે આ આરોપી ખિલાફ કર્ણાટકા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં મળાવીને ટોટલ 41 જુદા જુદા ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે અને ઓલરેડી જો છે એ કર્ણાટકાની અંદર 3 વખત જેલની અંદર ગુનો સાબિત થયા પછી સજા પણ કાટીને આવી ચૂક્યો છે અને એક વખત મહારાષ્ટ્રમાં અને એક વખત આંધ્રાની જેલની અંદર પણ આ રહીને આવ્યો છે. આ આરોપી પાસેથી પોલીસ દ્વારા ટોટલ 7 તોલા જેટલું સોના અને ચાંદી, જેની કિંમત 4,64,000 રૂપિયાની આસપાસ થાય છે, તે રિકવર કરવામાં આવ્યું છે અને ત્રણે ત્રણ ગુનાની અંદર જો છે પોલીસ દ્વારા આ કેસની અંદર રિકવરી કરવામાં આવી છે.
कितने ऑफेंस डिटेक्ट हुए सर? आगे कितने कितने स्टेट्स में गुना किया?
એના દ્વારા અત્યાર સુધી જો એનું ગુનાહિત ઇતિહાસ છે તે અનુસંધાને કર્ણાટકની અંદર 24 ગુના, મહારાષ્ટ્રની અંદર 12 ગુના, આંધ્રપ્રદેશની અંદર 2 ગુના અને અત્યારે ગુજરાતની અંદર પ્રથમ વખતે આવીને ટોટલ 3 ઓફેન્સીસ, એવી રીતે મિલાવીને ટોટલ 41 ઓફેન્સીસ ઘરફોડના જ તમામ આ આરોપી દ્વારા કરવામાં
आगे कौन से स्टेट में चोरी करने का?
એ આરોપી ના કહેવા અનુસંધાને હવે એ ગુજરાતની અંદર ચોરી ના કરીને બીજા કોઈ સ્ટેટની અંદર ફ્યુચરમાં ટાર્ગેટ કરી શકે છે.
એમો કેવી રીતે હોય છે, કેવી રીતે ટાર્ગેટ બનાવે છે?
આરોપીનો એમો અનુસંધાને એ કોઈપણ એક શહેરની અંદર એક જ વખત ચોરી કરવા માટે જતો હતો. બસ પકડીને એ શહેરની અંદર ઉતરે અને પછી રેકી કરીને એ આઈડેન્ટિફાઈ કરે કે કયા ઘરોને તોડી શકાય છે અને પછી એક સરિયો લઈને નકુચો તોડીને એ ઘરફોડની ચોરી કરતો.
पैसे किस चीज़ में यूज़ करता था सर ये जो चोरी करके?
પોલીસ દ્વારા અત્યારે આ ત્રણે ત્રણ ઘરફોડની અંદર જેટલું પણ સોના ચાંદીનો મુદ્દોમાલ ગયો હતો, મોટાભાગે એ રિકવર કરવામાં આવી ચૂક્યો છે, બટ પૈસા બાબતે અત્યારે આરોપી દ્વારા એ ખર્ચ કરવામાં આવેલી માહિતી જાણવા મળે છે.